Chhotaudaipur જિલ્લાના પાવી જેતપુરમાં ડુંગરવાડમાં બંધાયેલ સુખી ડેમ લોકો માટે આશીર્વાદ સમાન છે. સુખી ડેમની હાલ પાસઠ ટકા પાણીનો જથ્થો સંગ્રહાયેલો છે. આ ડેમની સંગ્રહ ક્ષમતા મુજબ હાલમાં એકસો તેર મિલિયન ઘન મીટર પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જે ઉનાળાના અંતિમ દિવસો સુધી ખેડૂતોને પાણી પૂરું પાડી શકાય તેટલું છે. સુખી ડેમમાં સંગ્રહ થયેલ પાણી આશરે વીસ હજાર હેક્ટર કરતાં પણ વધુ વિસ્તારને સિંચાઈનું પહોંચાડવા માટે ડેમના જમણા અને ડાબા એમ બંને કાંઠા વિસ્તારમાં Chhotaudaipur, પાવી જેતપુર, બોડેલી અને પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકા વિસ્તારમાં આ નહેર બનાવવામાં આવી હતી. પરંતુ હાલ આ કેનલો જર્જરિત બનતા ડેમમાં પાણીનો પૂરતો જથ્થો ઉપલબ્ધ હોવા છતાં માત્ર ચારથી પાંચ હેક્ટર વિસ્તારમાં જ પાણી પહોંચાડી શકાય છે. જોકે જર્જરિત નહેરોના નવીનીકરણ માટે રૂપિયા બસો પચીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે અને આગામી પાંચમી માર્ચના રોજ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત પણ થવાનું છે.
સુખી જળાશય યોજના Chhotaudaipur જિલ્લાના કુલ વીસ હજાર સાતસો ત્રણ હેક્ટર જેટલા વિસ્તારને સિંચાઈનો લાભ આપવા માટે બનાવેલ હતું, જેની યોજના ઓગણીસો ત્યાસીથી ઓગણીસો સત્યાસી વર્ષ દરમિયાન બનેલી હતી. જેની કેનાલોની પરિસ્થિતિ હાલની સ્થિતિએ જોઈએ તો કુલ વીસ હજાર હેક્ટર વિસ્તારમાંથી માત્ર તે પચીસથી ત્રીસ ટકા એટલે પાંચ હજાર હેક્ટર જેટલા જ વિસ્તારમાં અત્યારે પાણી આપી શકે છે. જેને ધ્યાને લઈને સરકારશ્રી દ્વારા ઘણા સમયથી એનું નહેરોના સુધારણા માટેની યોજના અમલ મૂકવા માટેની કામગીરી ચાલી રહેલ હતી, જેની કામગીરી હવે ટૂંક સમયમાં શરૂ શરૂ થનાર છે. જેમાં સરકારશ્રી દ્વારા કુલ બસો પચીસ કરોડના ખર્ચે સુખી જળાશય યોજનાના નહેરોના કામગીરી માટે વહીવટી મંજૂરી મળેલ છે. જેનું મુખ્ય નહેરનું પ્રાથમિક તબક્કામાં પ્રથમ તબક્કાના ભાગરૂપે જમણા કાંઠાના જે વિસ્તાર છે એનું આ આગામી વર્ષે સમારકામનું આયોજન કરેલ છે.
Chhotaudaipur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાડ ગામે જે સુખી ડેમ બનાવવામાં આવેલો છે તેમાં સાઠ ટકાથી વધુ પાણી ભરેલું છે અને જેનાથી ખેડૂતોને આખી સિઝન ઉનાળામાં પાણી મળી રહે તેવી સ્થિતિ છે. સાથે સાથે બસો પચીસ કરોડના ખર્ચે કેનાલ મરામતની જે કામગીરી છે તેના માટે સરકારે બસો પચીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે, જેનું ટેન્ડર પણ થઈ ગયું છે. એટલે જે ચાર તાલુકાઓમાં જે સંખેડા, બોડેલી, પાવીજેતપુર અને જાંબુઘોડા જે પંચમહાલનો છે તે તાલુકામાં સિંચાઈની સુવિધા પાડતો આ ચાલીસ વર્ષ જૂનો જે ડેમ છે તેની કેનાલોનું મરામત પણ થશે. રફીક ધણીવાલા, Chhotaudaipur.
હવામાન.